દહેગામમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન, વિદ્યાર્થીઓ, એનસીસી, આંગણવાડીની મહિલાઓ જોડાઈ. દહેગામ નહેરૂ ચોકડી વિસ્તારમાંથી બોતેરવા સ્વાતંત્ર્ય પર્વ ઉત્સવ ઉજવણી નિમિત્તે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. આ તિરંગા યાત્રામાં દહેગામ શહેરમાં આવેલ કોમર્સ અને આર્ટ્સ કોલેજના એનસીસી કેડેટ કેમ્પના સ્ટુડન્ટો, દહેગામ નગરપાલિકાના કર્મચારી, નગરપાલિકા સંચાલિત મ્યુનિસિપલ ગર્લ્સ અને બોયઝ હાઈસ્કૂલના આદર્શ કુમાર શાળા અને કન્યા શાળાના આચાર્ય, શિક્ષિકાઓ, વિદ્યાર્થીઓ, દહેગામ હોમગાર્ડ યુનિટના મહિલાઓ, જવાનો તથા દહેગામ તાલુકા પંચાયત દ્વારા ચાલતી આંગણવાડીની મહિલાઓ જોડાઈ હતી. આ શોભાયાત્રા નહેરુ ચોકડી ચાર રસ્તાથી તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવેલ. તિરંગા યાત્રા દહેગામ એસટી સ્ટેન્ડ, ડોક્ટર આંબેડકર ચોક ચાર રસ્તા આવેલ ભારતીય સંવિધાનના પ્રણેતા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમાને, સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને, પૃથ્વીરાજ ચૌહાણની પ્રતિમાને પુષ્પમાળા પહેરાવી તિરંગા યાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ તિરંગા યાત્રામાં ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, દહેગામ શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો, તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદારો જોડાયા હતા.